દર્શક મિત્રો, છેલ્લા કેટલાય સમયથી કારમાં આગ લાગવાની ઘટનાઓ છે એ જે વધી રહી છે, જેમાં આજે વાત કરીએ તો વડોદરાના અટલ બ્રિજ નીચે ચાલુ કારમાં ભીષણ આગ લાગી ગઈ હતી. આખી એ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે સદનસીબે ત્રણ લોકોનો આખી એ ઘટનામાં આબાદ બચાવ થયો, પરંતુ જે આગની ઘટનાઓ જે સતત વધી રહી છે તો એક સિક્યુરિટી કન્સર્ન કહી શકાય, સેફ્ટી કન્સર્ન પણ કહી શકાય. વડોદરા શહેરમાંથી એક મોટા અને ચિંતાજનક સમાચાર સામે આવ્યા હતા, જેમાં શહેરના મુખ્ય માર્ગ એવા અટલ બ્રિજ નીચેથી પસાર થઈ રહેલી એક ચાલુ કારમાં અચાનક ભીષણ આગ લાગી ગઈ હતી. આ ઘટનામાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ સદનસીબે તેમાં સવાર ત્રણ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. શહેરના અટલ બ્રિજ નીચેના વ્યસ્ત રોડ પર આ ઘટના ઘટી હતી. મળતી માહિતી મુજબ હ્યુન્ડાઈ કંપનીની આ કાર જ્યારે પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ તેમાં આગની ચિનગારીઓ દેખાઈ હતી. જોત જોતામાં જ આગે એટલું ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું કે કારનો આખો ભાગ આગની લપેટમાં આવી ગયો હતો. સૌથી મહત્વની વાત એ છે કે કારમાં સવાર ત્રણ લોકોએ ગંભીરતા પારખીને સમયસર કારમાંથી બહાર નીકળી જતા તેઓનો જીવ બચી ગયો છે. જોકે તેમની નજર સામે જ તેમની કાર આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. જ્યારે ઘટનાની જાણ થતાં જ વડીવાડી ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવીને ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ ભીષણ આગના કારણે રોડ પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને પોલીસે તાત્કાલિક હળવી કરી હતી. કારમાં આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ પોલીસ અને ફાયર વિભાગ દ્વારા હવે આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
અમે આ ગેંડા સર્કલથી અહીંયા રેસકોર્સ ગેસ ભરાવા જતા હતા ગાડીમાં, તો અહીંયા સિગ્નલ પર ઊભા હતા તો એકદમ પેટ્રોલની સ્મેલ આવી. તો મેં પેલા ફ્રેન્ડને કીધું કે આપણી ગાડીમાંથી આવે છે, તો જેવો મારો ફ્રેન્ડ જોવા માટે ઉતર્યો એવો જ નીચેથી બ્લાસ્ટ થયો. ના, કોઈને કંઈ નહીં, જેવું અમને સ્મેલ આવી એટલે અમે ચેક કરવા માટે ઉતર્યા અને જેવો ભાઈ ઉતર્યો એવું જ અંદર નીચેથી બ્લાસ્ટ થયો એટલે અમે ફટાફટ નીચે ઉતરી ગયા.
ગેંડા સર્કલ પાસે વડીવાડી ફાયર સ્ટેશનને કોલ મળ્યો હતો કે એક કારમાં આગ લાગેલ છે. ઘટના સ્થળ પર આવીને તપાસ કરતા એક સીએનજી કાર છે, એમાં તેમના માલિક હતા અને તે તાત્કાલિક બહાર નીકળી ગયેલા હતા અને વડોદરા ફાયર સર્વિસને કોલ મળતા તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરતા અને હાલમાં તેમનો બોનેટનો ભાગ હોય અને અંદર એમની જે સીટો છે એ બધું બળી ગયેલ છે અને હાલમાં કંટ્રોલ કરી લીધેલ છે. નહીં, એ તાત્કાલિક બહાર નીકળી ગયા હતા અને ફાયર સર્વિસને જાણ કરી અને તેમનો બચાવ થઈ ગયો અને ફાયર સર્વિસ આવતા જ કંટ્રોલમાં કરી લીધેલ છે.